નમસ્કાર મિત્રો, તારીખ છે 14 નવેમ્બર 2024ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની આવકમાં સતત આવકમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ નબળા માલ વધારે આવવાથી સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ ઊંચા જોવા મળી રહ્યા છે. નાસિકમાં આ સપ્તાહે ડુંગળીના જે ભાવ છે એ 5 વર્ષની ટોચે પહોંચ્યા હતા. દેશમાં ઓક્ટોબર મહિનામાં પડેલા વરસાદથી ડુંગળીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. અત્યારે જે નવી આવક આવી રહી છે તેમાં સારા માલ બહુ ઓછા છે. સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 900થી ઉપર અને નબળા માલની વાત કરીએ તો 150 રૂપિયાથી લઈને 300ની વચ્ચે વેચાણ થતું જોવા મળી રહ્યું છે. ગોંડલમાં અને રાજકોટ મહુવામાં નવી ડુંગળીની આવકમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, જે આગામી સપ્તાહમાં હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ છે. હાલના તબક્કે ડુંગળી બજારમાં કોઈ મોટી મંદી કે તેજી દેખાતી નથી, પરંતુ ઊંચા લેવાલી ભાવ અથડાય તેવી સંભાવનાઓ છે. રાજકોટમાં ડુંગળીની 12,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 140 રૂપિયાથી લઈને 770, ગોંડલમાં 23,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 131થી લઈને 951 રૂપિયા જોવા મળ્યા હતા. ત્યારબાદ જે મહુવાની અંદર લાલ ડુંગળીના ભાવ 31,500 કટ્ટાની સામે જે વાત કરીએ તો ભાવની 200 રૂપિયાથી લઈને 948 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો 7,600 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 100 રૂપિયાથી લઈને 1151 રૂપિયા અને નવી ડુંગળીની જે વાત કરીએ તો 161 રૂપિયાથી લઈને 721 રૂપિયા જોવા મળી હતી. તો ખેડૂત મિત્રો, આ હતી આજની લગતી ડુંગળીની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.